જીતવા નેતાઓની ધાક ધમકીઓ આપવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. તો બાવળિયા બાદ હવે મોહન કુંડારિયાનો ઓડિયો વાયરલ થયો છે. તો રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવારનો ઓડિયો વાયરલ થયો છે. કોંગ્રેસના જિલ્લા પંચાયતના સભ્ય નાનુ ડોડિયા સાથેનો આ ઓડિયો વાયરલ થયો છે. તો ઓડિયોમાં કુંડારિયા નાનુ ડોડિયાને મતને લઈને ધમકી આપી રહ્યા છે. કુંડારિયા મત નહીં મળે તો મંડળી બંધ કરાવી દેવાની ધમકી આપી રહ્યા છે. તો 70 થી 75% મત કોઠારિયામાંથી જોઈએ છે. કુંડારિયાએ આ ઓડિયો ક્લિપમાં કહ્યું છે. ગઈકાલે મતદારોને ધમકી આપતો બાવળિયાનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે આજે ફરી એકવાર આવા જ પ્રકારનો રાજકોટના લોકસભા બેઠકના ઉમેદવાર મોહન કુંડારિયાનો ઓડિયો ક્લિપ વાયરલ થયો છે.
નાનુભાઈ, મોહનભાઈ બોલું.
બોલો બોલો સાહેબ.
હવે નાનુભાઈ, આજ ફેરે મને 70-75% કોઠારે મત જોઈ થાય છે.
હવે એમાં જોવું પડે સાહેબ, જો હું તો બીજો મારે તો માંડવો
નાનુભાઈ, તમે દર ચૂંટણીમાં હમારી છો, 5 વાર અમારી ખાંડો છો.
નથી, ખાંડી ક્યારે ખાંડી નથી સાહેબ, નકલ તો
ખાંડી જ છે નાનુભાઈ, તમે ખાંડી એટલે તો કોઠારીથી કાંગડી, કોઠારીથી અડાળા, કોઠારીથી ડેકનામ, આ રોડ તમારા હિસાબે થયા છે, બરોબર?
સાહેબ સાહેબ એ એ એ
આજુ ભાઈ તમારે સાંભળી લો મને નાનુભાઈ, એક મિનિટ સાંભળો. આજ મારો બકી તમે જો આજ ફેરે મારી હારે રહેવાનો 70% મત કાઢો ભલે, નકર મંડળી બંડળી બધું વયું જાય.
હા બરોબર. એ તો તમે સાહેબ દાટી મારો માં, સાહેબ દાટી મારો માં, આપ દાટી કોઈ જાતની મારો માં.
મને તમારી અરજી તમારા વિરુદ્ધ નહીં, સાંભળો,
તમે કહેતા હોય ને અત્યારે રાજીનામું દઈ દો.
દાટી નથી, દાટી નથી નાનુભાઈ, તમારા વિરોધની અરજીઓ આવે.
હું જિલ્લા પંચાયતનો સભ્ય છું સાહેબ કોંગ્રેસનો, તમે પ્રેમથી વાત કરો. બાકી એવી દાટી તો તમે કહેતા હોય તો અત્યારે ગામ છે, મારું ગામ છે, આપ વ્યવસ્થિત વાત કરો. જી કયો એ મતની વાત કરો છો.
મોહન કુંડારિયાનો આ ઓડિયો વાયરલ થયો છે. ગઈકાલે મતદારોને ધમકી આપતો બાવળિયાનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે આજે ફરી એકવાર લોકસભા ચૂંટણી જીતવા નેતાઓની ધાક ધમકીઓ આપવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા ગૌતમ ભેડા લાઈવ જોડાઈ ગયા છે. જી ગૌતમ, ધાક ધમકીનો ઓડિયો બાવળિયા બાદ હવે મોહન કુંડારિયા અત્યારે આ ઘટનામાં પ્રકાશમાં આવ્યા છે.
હજી ચોક્કસ જે રીતના વાત કરવા, ગઈકાલે જે રીતના કુંવરજી બાવળિયાનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારબાદ આજે મોહન કુંડારિયા કે જે રાજકોટના સાંસદના ઉમેદવાર છે બીજેપીના, તેમનો એક ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ છે. ઓડિયો ક્લિપની અંદર જે કોઠારિયાના એક જે સંઘના જે એક વ્યક્તિ છે તેને જે મંત્રી છે તેને કઈ એક પ્રકારે ધમકી આપતો હોય એ પ્રકારનો વિડીયો છે તે વાયરલ થયો છે. મહત્વનું છે કે તેમાં 70 થી 75% વિસ્તાર જે તેમનો વિસ્તાર છે તેમાંથી મત તેમને મળવા જોઈએ એ પ્રકારની એક વાત છે તે કરી રહ્યા છે અને ત્યારબાદ જે સામેવાળી વ્યક્તિ છે તે એવું કહે છે કે એ રીતના મને ધમકી અથવા તો દાટી ન મારો, એટલે કહી શકાય કે આ પ્રકારનો એક મિનિટનો જે ઓડિયો છે તે વાયરલ થયો છે. થોડી વારમાં મોહન કુંડારિયા છે તે પણ રાજકોટ પહોંચવાના છે અને પોતાનું નિવેદન પણ આપવાના છે. ત્યારે આ સમગ્ર મામલે હકીકત શું છે તે પણ સામે આવી શકશે. જી.
જી બિલકુલ ગૌતમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો મત મેળવવા ધમકી હવે નેતાઓ આપી રહ્યા છે. કોંગ્રેસના જિલ્લા પંચાયતના સભ્ય નાનુ ડોડિયા સાથેનો ઓડિયો વાયરલ થયો છે. તો ગઈકાલે મતદારોને ધમકી આપતો બાવળિયાનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે આજે મોહન કુંડારિયાનો ઓડિયો વાયરલ થયો છે. તો લોકસભા ચૂંટણી જીતવા નેતાઓની ધાક ધમકીઓ આપવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. તો લોકસભા ચૂંટણી જીતવા નેતાઓની ધાક ધમકીઓનો જે આખો સિલસિલો શરૂ થયો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. બાવળિયા બાદ હવે મોહન કુંડારિયા સામે આવ્યા છે. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવારનો ઓડિયો વાયરલ થયો છે. કુંડારિયા મત નહીં મળે તો મંડળી બંધ કરાવી દેવાની ધમકી આપી રહ્યા છે. કોંગ્રેસના જિલ્લા પંચાયતના સભ્ય નાનુ ડોડિયા સાથેનો ઓડિયો વાયરલ થયો છે. તો ગઈકાલે મતદારોને ધમકી આપતો બાવળિયાનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે ઓડિયોમાં કુંડારિયા નાનુ ડોડિયાને મતને લઈને ધમકી આપી રહ્યા છે. કુંડારિયા મત નહીં મળે તો મંડળી બંધ કરાવી દેવાની ધમકી આપી રહ્યા છે. બાવળિયા બાદ હવે મોહન કુંડારિયાનો ઓડિયો વાયરલ થયો છે. મોહન કુંડારિયા જણાવી રહ્યા છે 70 થી 75% મત કોઠારિયામાંથી મળ્યા છે. મત નહીં મળે તો મંડળી બંધ કરી દેવાની ચીમકી આપી છે. તો ગઈકાલે મતદારોને ધમકી આપતો બાવળિયાનો વિડીયો વાયરલ થયો હતો. મંત્રી શ્રી બાવળિયાનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે આજે મોહન કુંડારિયાનો ઓડિયો વાયરલ થયો છે. બાવળિયા બાદ હવે મોહન કુંડારિયા, ગઈકાલે મતદારોને ધમકી આપતા હતા બાવળિયા, તે વિડીયોમાં આ બાદ રીતે ઝડપાયા હતા. ત્યારે આજે રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવારનો ઓડિયો વાયરલ થયો છે. તેઓ પણ મતને લઈને ધમકાવી રહ્યા છે કોંગ્રેસના જિલ્લા પંચાયતના સભ્ય નાનુ ડોડિયાને. તો આવો સાંભળીએ ફરી એકવાર આ વિવાદિત ઓડિયો ક્લિપ.
નાનુભાઈ, મોહનભાઈ બોલું.
બોલો બોલો સાહેબ.
હવે નાનુભાઈ, આજ ફેરે મને 70-75% કોઠારે મત જોઈ થાય છે.
હવે એમાં જોવું પડે સાહેબ, જો હું તો બીજો મારે તો માંડવું હતું
નાનુભાઈ, તમે દર ચૂંટણીમાં હમારી છો, 5 વાર અમારી ખાંડો છો.
નથી, ખાંડી ક્યારે ખાંડી નથી સાહેબ, નકલ
ખાંડી જ છે નાનુભાઈ, તમે ખાંડી એટલે તો કોઠારીથી કાંગડી, કોઠારીથી અડાળા, કોઠારીથી ડેકનામ, આ રોડ તમારા હિસાબે થયા છે, બરોબર?
સાહેબ સાહેબ એ એ એ
આજુ ભાઈ તમારે સાંભળી લ્યો મને નાનુભાઈ, એક મિનિટ સાંભળો. આજ મારો બકરી તમે જો આજ ફેરે મારી હારે રહેવાનો 70% મત કાઢો ભલે, નકર મંડળી બંડળી બધું વયું જાય.
હા બરાબર. એ તો તમે સાહેબ દાટી મારો માં, સાહેબ દાટી મારો માં, આપ દાટી કોઈ જાતની મારો માં.
મને તમારી અરજી તમારા વિરુદ્ધ નહીં, સાંભળો,
તમે કહેતા હોય ને અત્યારે રાજીનામું દઈ દો.
દાટી નથી, દાટી નથી નાનુભાઈ, તમારા વિરોધની અરજીઓ આવે.
હું જિલ્લા પંચાયતનો સભ્ય છું સાહેબ કોંગ્રેસનો, તમે પ્રેમથી વાત કરો, બાકી એવી દાટી તો તમે કહેતા હોય તો અત્યારે ગામ છે, મારું ગામ છે, આપ વ્યવસ્થિત વાત કરો. જી કયો મતની વાત કરો છો.
મોહન કુંડારિયા મત નહીં મળે તો ધાક ધમકી આપી રહ્યા છે. આ ઓડિયો ક્લિપમાં મોહન કુંડારિયાનો ઓડિયો વાયરલ થયો છે. 70થી 75% મતની વાત કરી રહ્યા છે. ગઈકાલે મતદારોને ધમકી આપતો કુંવરજી બાવળિયાનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે આજે રાજકોટના ભાજપના લોકસભાના ઉમેદવાર મોહન કુંડારિયાનો ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ઓડિયોમાં કુંડારિયા નાનુ ડોડિયાને મતને લઈને ધમકી આપી રહ્યા છે. કુંડારિયા મત નહીં મળે તો મંડળી બંધ કરાવી દેવાની ધમકી આપી રહ્યા છે. 70થી 75% મત કોઠારિયામાંથી જોઈએ છે તેવું કુંડારિયા કહી રહ્યા છે. તો જણાવી દઈએ, ગઈકાલે મતદારોને ધમકી આપતો કુંવરજી બાવળિયાનો વિડીયો વાયરલ થયો હતો. જસદણના કનેસરા ગામનો તે વિડીયો હતો. તો ત્યાં ગ્રામજનોએ નેતાજીનો રીતસરનો હુરિયો બોલાવ્યો હતો. ત્યારે બાવળિયા બાદ હવે મોહન કુંડારિયાનો આ ઓડિયો વાયરલ થયો છે. તો રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર છે મોહન કુંડારિયા, તો જેમનો આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. કોંગ્રેસના જિલ્લા પંચાયતના સભ્યને ખખડાવી રહ્યા છે. ઓડિયોમાં કુંડારિયા નાનુ ડોડિયાને મતને લઈને ધમકી આપી રહ્યા છે. કહી રહ્યા છે કે મત નહીં મળે તો મંડળી બંધ કરાવી દેવાની ધમકી આપી રહ્યા છે. સાથે જ 70થી 75% મત કોઠારિયામાંથી જોઈએ છે તેવું કહી રહ્યા છે. તો જણાવી દઈએ, ગઈકાલે મતદારોને મંત્રી શ્રી કુંવરજી બાવળિયા ધમકી આપી રહ્યા હતા કે આ ગામમાંથી, કનેસરા ગામમાંથી માત્ર 45% જ મત તેમને મળ્યા છે. જો તેમને મત મળ્યા હોત તો ગામનો વિકાસ થયો હોત. તો આ પ્રકારનો ગઈકાલે વિડીયો વાયરલ થયો હતો. ત્યારે આજે ફરી એકવાર મોહન કુંડારિયાનો ઓડિયો વાયરલ થયો છે. ઓડિયોમાં કુંડારિયા નાનુ ડોડિયાને મત ને લઈને ધમકી આપી રહ્યા છે. કુંડારિયા કહી રહ્યા છે કે મત નહીં મળે તો મંડળી બંધ કરી દઈશ, મંડળીને બંધ કરી દેવાની ધમકી આપી રહ્યા છે. તો 70થી 75% મત કોઠારિયામાંથી જોઈએ છે તેવું કહી રહ્યા છે. ગઈકાલે મતદારોને ધમકી આપતો આ બાવળિયાનો વિડીયો જે વાયરલ થયો હતો, ત્યારે આજે મોહન કુંડારિયાનો ઓડિયો વાયરલ થયો છે. લોકસભા ચૂંટણી જીતવા નેતાઓના વાણી વિલાસનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. તો ગઈકાલે જસદણના કનેસરા ગામમાં મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાથે જ ભરત બોઘરા પણ પહોંચ્યા હતા. ત્યારે ગ્રામજનોએ રીતસરનો ઉધડો લઈ લીધો હતો. તો ત્યારે પણ મતદારોને ધમકાવવાની કોશિશ કરી હતી.